ચલો વિદ્યાર્થી મિત્રો, I hope કે તમને મારો વોઇસ ક્લિયર આવતો હશે. હવે એક અપડેટ આવી છે અને એ સમયે હું બહાર છું અને મને એવું થયું કે હું તમારી સાથે આ ન્યૂઝ છે એ શેર કરું. પહેલાં એક વખત મને કન્ફર્મેશન આપી દેજો કે ઓડિયો અને વિડીયો બંને ક્લિયર છે કે કેમ. ચલો, ઓડિયો વિડીયો ક્લિયર છે તો મને જલ્દીથી એક વખત કન્ફર્મેશન આપી દો. ઓકે, ચલો, તો સૌથી પહેલાં તો આજે ભારતના બંધારણના નિર્માતા ડૉક્ટર ભીમરાવ આંબેડકર, બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિ છે, એ બાબતે સૌને જય ભીમ. અને બીજી જે વાત મારી પાસે આવી છે એ પોલીસના રનિંગની અપડેટની આવી છે. દોસ્તો, મેં તમને કદાચ છેલ્લા ત્રણ વિડીયોમાં એક જ ડેટ આપી છે કે જાન્યુઆરીમાં તેરથી પંદર તારીખ પછી દોડની તૈયારી તમારે રાખવી પડશે. અને અત્યારે એક માહિતી એવી આવી છે કે શોર્ટ ટાઈમમાં તમને દોડની તારીખ પણ આપી દેશે. આશા કરીએ છીએ કે થોડો વધારે સમય તમને આપે રનિંગની પ્રેક્ટિસ માટે. અધરવાઇઝ હતું એવું કે ઘણા બધા ઊંઘતા ઝડપાયા છે. એટલે છેલ્લા વર્ષથી પાછા મારા વિડીયો જે રેગ્યુલર જોતા હશે એમને મેં કીધું હતું, તમે યુટ્યુબ પર અત્યારે તમે સર્ચ કરી શકો છો, મારી લાઈવ જે પેનલ છે, પ્લેલિસ્ટ છે, આપણી યુટ્યુબ ચેનલમાં જવાનું, એમાં લાઈવની પ્લેલિસ્ટમાં જશો તો તમને હું છેલ્લા છ મહિનાથી કહું છું કે પાછી ભરતી આવે છે, તમે રનિંગ ધીરું ધીરું ચાલુ રાખજો, અધરવાઇઝ અચાનક ઊંઘતા ઝડપાશે. એટલે વિદ્યાર્થીઓ એ જ પાસ થાય છે કે જે લોકો સતત મહેનત રાખે છે. આજે મેં એક આપણી યુટ્યુબ ચેનલ ઉપર અને ઇન્સ્ટાગ્રામમાં સરસ મજાનું એક ક્વોટ મૂક્યું હતું વિરાટ કોહલીનું, કે એ માણસે અઢાર વર્ષ સુધી આઈપીએલની ટ્રોફી જીતવા માટે ના એણે ટીમને છોડી કે ના ટીમે એને છોડી, અને આખરે એની મહેનત છે એ સફળ થઈ. તો દરેક વિદ્યાર્થીઓને એ કહું છું, મને ખ્યાલ છે તમે મૂંઝાણા છો કે સર કાંઈ સમજાતું નથી, હજી એલઆરડીનું ફાઇનલ રિઝલ્ટ નથી આપ્યું, PSI છે તો એનું તો રિઝલ્ટ જ નથી ડિક્લેર થયું, અને આ બધું કેમ ઝડપી થઈ રહ્યું છે? દોસ્તો, એ સરકાર છે, એ લોકો જે નક્કી કરશે એ પ્રમાણે કરીને રહેશે. એટલે ખાલી મારે તમને એટલું જ કહેવું છે કે be prepared for your running. બહુ જલ્દી તમને ન્યૂઝ મળી જશે અને તારીખ પણ આવી જશે. તો આશા રાખું છું કે તમે દરેક લોકો જે છે બરોબર એ તૈયારી તમારી શરૂ થઈ ગઈ હશે. ચલો, તમારા કોઈ પ્રશ્ન હોય તો તમે મને પૂછી શકો છો. વનપાલનું છે ને ત્યાં મિનિસ્ટ્રીમાંથી જ અટકેલું છે. આગળ જે મહેકમનું જે ફાઇનલ જે આપવું જોઈએ એ લિસ્ટ એમણે આપ્યું નથી, જેથી કરીને ભરતી કરવાની છે એ અટકેલી છે, બરોબર? સો આ આ વસ્તુ ખાસ તમને વનપાલને કહી દઉં. અને રાજાણીની કોઈ વાત સાચી જ હોતી નથી. ના, આપણે એવું ન કહી શકીએ. રાજાણીભાઈએ ઘણી વાતો સાચી કીધી છે અને તમારે માનવી ન માનવી એ તમારા ઉપર છે. બે ટાઈપના વિદ્યાર્થીઓ હોય છે. એક લોકો હોય ને એ ખાલી ને ખાલી નેગેટિવ બધાને જોતા હોય છે, રાજાણી હોય કે કોઈ અન્ય સર હોય. પણ બી પોઝિટિવ, પરીક્ષા આવી જશે, ખબર નહીં પડે અને ખેલ ખલાસ થઈ જશે. ગઈ ભરતીમાં રનિંગની વાત એમણે સ્પેશિયલ ડેટ નહોતી આપી, ભરતી જાહેર કરી હતી, ભરતી લેવાઈ, પરીક્ષા પૂર્ણ થઈ, લોકો પાસ થયા, તમે રહી ગયા. તો આ વખતે તમારે નેગેટિવ જ રહેવું હોય તો કાંઈ વાંધો નહીં, તમારે નેગેટિવ રહેવાનું. જે લોકો પોઝિટિવ છે એમને કહું છું, be prepared for running, it will not wait for you. Time કોઈ દિવસ કોઈની રાહ જોતો નથી. જાન્યુઆરી મેં તમને તો ઘણા સમયથી કહી દીધું છે, તો બી પ્રિપેર્ડ, બરોબર, ફોર રનિંગ. અને PSI માં એક માહિતી એવી મળી છે કે તમારી રનિંગની તારીખ આવે એ પહેલા પંદર દિવસ પહેલા જ તમને તમારું પરિણામ મળી જશે. બીજું, ઓપ્ટ આઉટ ઉપર ઘણા લોકો મને વિડીયો બનાવવાનું કહેતા હોય છે, તો તમને ના ખબર હોય તો કહી દો, અત્યાર સુધી સાત લોકોને ઓપ્ટ આઉટ કરી કરાવી ચૂક્યો છું. અને તમારે કદાચ કોઈને સાંભળવું હોય તો પણ મારી પાસે પ્રૂફ હોય, અમથી વાત ન હોય.
હા હા એટલે મેં એ જ વિચાર્યું કે હું ઓપ્ટ આઉટ કરી જ નાખું છું અને હવે.
આપણી જગ્યાએ ગમે એ છોકરો લાગશે.
હા હા એટલે મેં એ જ વિચાર્યું કે હું ઓપ્ટ આઉટ કરી જ નાખું છું અને હવે અત્યારે પાછું બીજું વસ્તુ કે આજે દીપક રાજાણી છે જે ઓલો.
હમ હા હા વોટ એવર, મારા સગા પણ છે, એક્સ આર્મી અને હમણાં પોલીસમાં પાસ થઈ ગયા. ફાઇનલ રિઝલ્ટમાં છતાં એમનું PSI નું ડ્રીમ છે, એટલે એમણે એવું કીધું છે કે સર, અથવા તો મને સર ન કે, અમે સગા છીએ, પણ એવું કીધું છે કે ઓપ્ટ આઉટ કરવાનું છે. એટલે ઘણા બધા વિદ્યાર્થીઓને ઓપ્ટ આઉટ કર્યું, સંજયે પણ ઓપ્ટ આઉટ કર્યું, પછી અમારી એક સ્ટુડન્ટ નિશાએ ઓપ્ટ આઉટ કર્યું, બહુ બધા લોકોએ ઓપ્ટ આઉટ કર્યું. સાત લોકો છે અત્યાર સુધી ઓપ્ટ આઉટ કર્યા છે, બરોબર છે? ઓકે, તો દરેક વિદ્યાર્થીઓને બેસ્ટ ઓફ લક. અને કાંઈ છેલ્લો પ્રશ્ન હોય તો, બાકી અત્યારે હું સાડા સાતે આરતીનો ટાઈમ છે અને એટલા માટે મારે વધારે નહીં ટાઈમ આપી શકાય, પણ opt out L R D opt out કરાવું છું. ઓકે બેટા, આપણું કામ પરફેક્ટ જ હોય. રનિંગ ક્યારે આવશે? મેં તમને કહી દીધું, દસ વખત કીધું છે કે જાન્યુઆરી પંદર, બરોબર, ઉત્તરાયણ પછી તમારે બી પ્રિપેર્ડ. સર, પંચાયતની ભરતી વિશે અત્યારે માહિતી? ના, અત્યારે કંઈ નહીં. વનપાલનું ક્યાં અટક્યું છે એ શોર્ટ આઉટ થાય તો હું તમને કહીશ, બરોબર? દરેક લોકોને બેસ્ટ ઓફ લક. અને બીજું ખાસ કહું છું, તૈયારી કરવામાં ક્યાંય ભૂલ ન કરશો, પ્લેટફોર્મ ચૂઝ કરવામાં ક્યાંય ભૂલ ન કરશો, અધરવાઇઝ ગઈ વખતે પણ ફેલ થયા હતા, આ વખતે પણ ફેલ થશો. મહેનત છોડતા નહીં. બધાને બેસ્ટ ઓફ લક. ફરી વખત મળીએ છીએ કાલે રાત્રે, ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.